શું નામ છે તમારું?
યોગશ્રી જયરાજસિંહ જાડેજા.
પપ્પાનું નામ?
જયરાજસિંહ.
અરે વાહ, કયા ગામમાંથી આવો છો આપ?
મકરાણી સણોસરા, કાલાવડની ઉપર.
અરે વાહ, અને આપ કોના વંશજ છો?
શ્રી કૃષ્ણના અને વંશ ચંદ્રવંશ.
આપને આપની સાત પેઢીના નામ ખબર છે? મને કહેશો?
યુગશ્રી જયરાજસિંહ, જયવંશી, ભગુભા, જસુભા, બાપુભા, જીજીબી, જેમલજી, હોથીજી, કરણજી, મિયાજી, અખેરાજજી, રણમલજી, જામ વિભાજી, જામ રાવણ.
અરે વાહ, અને એની ઉપર કોણ?
શ્રી કૃષ્ણ.
Very nice. અચ્છા યુગવીરસિંહ, આપે કહ્યું આપ શ્રી કૃષ્ણ ભગવાનના વંશજ છો, તો મને એક પ્રશ્ન યાદ આવે છે કે કૃષ્ણ ભગવાનના રથની શાસ્ત્રમાં ખૂબ જ ચર્ચાઓ થઈ છે, તો કૃષ્ણ ભગવાનનો રથ શું સૂચવે છે આપણને?
ભગવાન શ્રી કૃષ્ણના રથના 5 ઘોડાઓ છે. ઘોડાઓ એટલે ઇન્દ્રિય અને રથ એટલે આપણું શરીર, અને મનરૂપી લગામ શ્રી કૃષ્ણના હાથમાં હોય છે. અને ઘોડાઓના 5 નામ છે: સૂંઘવું, સાંભળવું, જોવું, સ્વાદ અને સ્પર્શ. રથ ઉપર હનુમાનજી બેઠા હતા. અગર હનુમાનજી ન બેઠા હોત તો ઘોડા અસ્તવ્યસ્ત વયા જાત અને રથ ત્યારે ને ત્યારે નીચે પડી જાત.
અને આ બધું આપને કોણે શીખવ્યું?
પપ્પા, મમ્મી પપ્પાએ.
અરે વાહ, આપ રોજ કેટલા વાગે ઉઠો?
સવારના વહેલા 7 વાગ્યામાં.
અને પછી આપની દિનચર્યા કેવી છે?
સવારમાં વહેલો 7 વાગ્યામાં ઉઠીને પછી પાણી પીવું છું. પાણી પીને પછી વોશરૂમ જાઉં છું. વોશરૂમ કરીને પછી દંતમંજન કરું છું.
તો દંતમંજન કેમ કરે છે? ટૂથપેસ્ટ કેમ નથી કરતો?
ટૂથપેસ્ટમાં એવા ઘણા બધા કેમિકલ હોય છે જે આપણા દાંતોને નુકસાન કરે છે અને એમાં એવા પ્રાણીજન્ય વસ્તુઓ હોય છે.
અચ્છા, ઓકે. તો શું યુઝ કરો છો?
દંતમંજન.
અને દંતમંજન શેનાથી બને?
દંતમંજન અમે પેલા બહારથી લઈ આવતા અને પછી એમાંથી જોઈને અમે એની સામગ્રી ઘરે બનાવતા.
અચ્છા, શેનાથી બને દંતમંજન? દંતમંજન શેનાથી બનાવો છો?
હળદર, મીઠું, યમુનાની ભસ્મ, કડવો લીમડો,
હમ. અરે વાહ, પછી શું કરો દંતમંજન કરીને પછી?
મરી. દંતમંજન કરીને પછી તડકો ખાવા ઉપર જાય છીએ.
અને તડકો શા માટે ખાવાનો?
કસરત કરીએ છીએ.
પણ તડકો શા માટે ખાવાનો? તડકો શા માટે ખાવાનો?
સૂર્ય દાદાની જે કિરણ હોય તે આપણા ડ્યુટી ઉપર પડે તો ડ્યુટી જરી આપણા શરીરમાં જાય અને શરીરમાં વિટામિન ડી બનાવે. એટલે
અરે વાહ, પછી શું કરો કસરત કરીને?
કસરત કરીને પછી સૂર્ય નમસ્કાર કરીએ છીએ. સૂર્ય નમસ્કાર કરીને નીચે આવીને પછી મોસંબીના પાવડરથી નાહીએ છીએ.
અરે વાહ.
નાહીને પછી ઉકાળો પીએ છીએ. ઉકાળો પીને પછી યજ્ઞ કરીએ છીએ.
આપે કહ્યું કે આપ યજ્ઞ રોજ કરો છો, તો યજ્ઞ શેનાથી કરો છો?
યજ્ઞ કેસુડાના લાકડાથી.
અચ્છા, પલશ કેસુડાનો લાકડો છે. અને પલશથી જ શું કામ કરવાનું? કેસુડાના લાકડાથી જ શું કામ યજ્ઞ કરવાનો?
કેમ કે કેસુડાના લાકડામાં ચંદ્રની ઉર્જા હોય છે.
અચ્છા, ઓકે. અને ચંદ્રની ઉર્જાથી શું થાય? ચંદ્ર
ચંદ્રની ઉર્જાથી ઉનાળામાં અમે હજી નથી કરતા, કેમ કે ઉનાળામાં વાયુ તત્વ આપણા શરીરમાં વધારે હોય છે અને યજ્ઞ કરવાથી વાયુ તત્વ વધે છે.
હમ હમ. અચ્છા, એટલે ઉનાળામાં હમણાં નથી કરતા. પણ મને તો એ પણ ખબર છે, એવું મેં વાંચ્યું છે ક્યાંક કે ચંદ્રની ઉર્જાથી બાળકની બુદ્ધિ ખૂબ જ તેજ થાય, એટલે જ કદાચ આપના ઘરમાં યજ્ઞ કરતા હશે. Very good. હવે પછી શું કરો તમે? એક વખત કસરત થઈ ગઈ, યજ્ઞ થઈ ગયો, તડકો લઈ લીધો, પછી નીચે આવીને શું કરો?
નીચે આવીને અમે નાહીએ છીએ મોસંબીના પાવડરથી.
હમ. અરે વાહ. પછી?
નાહીને પછી ઉકાળો પીએ છીએ.
હમ
ઉકાળો પીને પછી યજ્ઞ કરીએ છીએ.
હમ
યજ્ઞ કરીને પછી જમીએ છીએ.
હમ
જમીને પછી 12 વાગે સ્કૂલે આવું છું.
હમ.
સ્કૂલે આવીને ભણીને પેપર દઈને ઘરે આવું છું. 3 વાગે ઘરે આવું છું.
અરે વાહ. અરે વાહ. પછી?
ઘરે આવીને પછી નાહું છું.
હમ
નાહીને પછી જમું છું.
હમ.
જમીને પછી
હોમવર્ક કરવાનું.
હોમવર્ક કરું છું.
અચ્છા, મને એ કહો કે મનુષ્યની અંદર એનો ગુણ મોટો કે મનુષ્ય મોટો?
તેનો ગુણ, કેમ કે બધા માણસોને બે હાથ, બે પગ, બે આંખ, બે કાન બધું આપેલું છે, પણ બધાને બુદ્ધિ અલગ આપેલી છે.
કેમ?
બધા પોતપોતાના બુદ્ધિથી હાલે છે. જેમ કે શાકભાજી, રીંગણા, બટેકા, ટમેટા, મરચું, લીંબુ, કારેલું. મરચું તીખાશથી ઓળખાય છે, કારેલા કડવાશથી ઓળખાય છે, લીંબુ ખટાશથી ઓળખાય છે. એવું નહીં કે જે લીલી વસ્તુ હોય એ મરચું, જે પીળી વસ્તુ હોય લીંબુ.
હમ હમ. એટલે આપની વાત એકદમ સાચી છે કે મનુષ્ય એના નામથી નહીં પણ એના ગુણથી ઓળખાય છે. આપને કોઈ મંત્રોચ્ચાર કે કોઈ આપણા ધર્મની કોઈ વસ્તુ આવડે છે? શું મને સંભળાવશો?
આ છે ગાયત્રી મંત્ર.
હમ હમ.
ઓમ ભૂર્ભુવસ્વ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. આ છે મહામૃત્યુંજય મંત્ર. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મુક્ષીયમામૃતાત.
અરે વાહ.
આ છે ગુરુ મંત્ર. ઓમ ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
અરે
હું સવારમાં વહેલો ઉઠીને એક મંત્ર બોલું છું. કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કરમધ્યે ચ ગોવિંદ, પ્રભાતે કરું દર્શનમ.
અચ્છા યુગવીરસિંહ, મને એ સમજાવો કે આપે બહુ જ સરસ મંત્રોચ્ચાર કર્યા બધા, પણ એ મંત્રોચ્ચાર કરવાના શા માટે?
કેમ કે આપણા શરીરમાં મંત્ર ઉચ્ચારથી ઘણા બધા